જય મૂલ્યવાસી સાથીઓ, આજે લાઈવ એટલા માટે આવવું પડ્યું કે આજના દિવસે રોહિત વેમુલાની જે હત્યા, જે જેએનયુ, જે દિલ્હીની અંદર જે જેએનયુ વિશ્વવિદ્યાલય છે એમાં કરવામાં આવી હતી. એમણે આત્મહત્યા નથી કરી એવું સાથીઓ આંદોલનના માધ્યમથી એવું સિદ્ધ થઈ ગયું. પણ ફક્ત એટલું જ કહેવા માંગીશ કે એ અરસાની અંદર જે એમની સાથે હતા, જે મિત્રો હતા, સાથીઓ, રોહિત વેમુલાએ જે સુસાઇડ જે કાગળ જે કહેવામાં આવે એ કોના હાથમાં આવ્યો, કઈ રીતે આવ્યો એ તો ખબર નથી. મીડિયાના માધ્યમથી, સંગઠનના માધ્યમથી અને લોકોએ ઘણી બધી એ સમયમાં 2016ની આસપાસ લગભગ, બહુ મને યાદ નથી તારીખ, પણ આજે રોહિત વેમુલા આપણી વચ્ચે નથી, પણ આપણે ડૉક્ટર બાબા સાહેબનું નામ લઈએ છીએ, સાથે સાથે બુદ્ધનું નામ લઈએ છીએ. પણ જે સાથીઓ તર્ક કરવો જોઈએ, મને એવું લાગે છે કે હજી એ પ્રમાણે એક એસસીની જે વિદ્યાર્થી છે, જે ટોપ લેવલ ઉપર છે, એમની હત્યા કરવામાં આવે છે કે સુસાઇડ not ખાલી લખવામાં આવે છે કે ભાઈ એણે સુસાઇડ કર્યો, પણ એમની હત્યા કરવામાં આવે અને એ અરસામાં એક બ્રાહ્મણ હીરો બની જાય છે. તમે બધા લોકોએ સાંભળ્યું હશે કનૈયા કુમાર, જે એ દિલ્હીની અંદર જે આંદોલન સાથીઓ રોહિત વેમુલાને લઈને જે ઊભું થયું, એમાં નજીબ, ઉમર ખાલિદ, શહેલા રશીદ એમની સુસાઇડ પછી જે આંદોલન ઊભું થયું ત્યારે કનૈયા કુમારને સાથીઓ હીરો બનાવવામાં આવ્યો. તો આજે નજીબ ગાયબ છે, ઉમર ખાલિદ કદાચ જેલમાં પણ હોઈ શકે, શેલા રશીદ પણ નથી દેખાતા કોઈ. અને એક બ્રાહ્મણ જે ભૂમિયા બ્રાહ્મણ કહેવામાં આવે છે, એ આજે કોંગ્રેસમાં એન્ટ્રી કરી અને કોંગ્રેસની અંદર જઈ અને કહે છે કે ગાંધીની વિચારધારા સાચી છે, એમને ફોલો કરવી જોઈએ. તો આપણા લોકોને દિમાગની અંદર તર્ક કરવાનો જે સોમ હોવો જોઈએ, જે વિચારધારા, જે તર્ક હોવી જોઈએ નથી એવું કહી શકાય છે. કારણ કે એક હોશિયાર ટેલેન્ટ વ્યક્તિને સુસાઇડ કરવું પડે છે, એ જગ્યાએ એક બ્રાહ્મણ ફેમસ થઈ જાય છે. તો હું એવું નથી કહેતો કે એમણે હત્યા કરી છે, પણ ક્યાંક ને ક્યાંક ભયંકર એવું ષડયંત્ર થઈ ગયું છે, એ ફાઇનલ છે. આજે રોહિત વેમુલાની હત્યા ગાયબ છે, જે એમના મિત્ર સાથી મિત્રો હતા એ પણ ગાયબ છે, અને જે નામ લઈને કહું છું, જે કનૈયા કુમાર જે ભૂમિયા બ્રાહ્મણ છે એ ફેમસ છે. તો જ્યારે જ્યારે મહાપુરુષોની હત્યા સાથીઓ થઈ ત્યારે પણ બ્રાહ્મણો ફેમસ થયા અને એને પેશ કરવામાં આવ્યા છે. આજે વર્તમાનમાં પરિસ્થિતિ એવું છે એવી કહી શકાય, કારણ કે ઘણા બધા લોકો કદાચ એવું નામ ન લઈ શકે કે ભાઈ આપણે કનૈયાનું નામ કેમ લેવું, બ્રાહ્મણનું નામ કેમ લેવું. હું કોઈની ઉપર આરોપ નથી લગાડી રહ્યો, પણ આ એક દેખાઈ રહ્યું છે મારા દિમાગ પ્રમાણેથી હું વિચારી રહ્યો છું કે જે એમના મિત્રો હતા એ આજે ગાયબ થઈ ગયા છે અને આજે કનૈયા કુમાર કેમ ફેમસ? તો ઘણા બધા ઇતિહાસના માધ્યમથી જોવામાં આવે છે કે જ્યારે જ્યારે કોઈ એવા વ્યક્તિની હત્યા થાય છે ત્યારે એક પ્રોપગંડો એવો ચલાવવામાં આવે છે અને દુશ્મન હીરો બની જાય છે. તો દુશ્મન જ્યારે હીરો બને છે ત્યારે સાથીઓ એમાં બહુ મોટું ષડયંત્ર હોય છે. એ ષડયંત્રને સમજવું જોઈએ અને એના માધ્યમથી સાથીઓ આજે રોહિત વેમુલાની જે શહાદત જે એમની હત્યા છે એને હું હત્યા માનું છું, એ સુસાઇડ કરી છે એવું નથી કહી શકતો, કારણ કે એમને કુરબાની દીધી છે એવું કહી, કારણ કે એની ઉપર એટલું બધું શોષણ થયું હોય છે કે એની ઉપર એટલું બધું પ્રેશર વધ્યું હોય છે, એને લઈને જે પણ કામ થયું અને એ બહુ ભયંકર. આજે પણ વર્તમાનની અંદર સાથીઓ એ થઈ રહ્યું છે. ઘણા બધા સ્ટુડન્ટ દીકરીઓ પણ ભણે છે અને એની ઉપર જ્યારે પ્રેશર વધે ત્યારે પણ એ આત્મહત્યા ન કરવી, એમ નથી કરવી, પણ મજબૂરન જાતિને લઈને અપમાન થાય છે. અને ઘણી બધી શાળાઓની અંદર પણ આ લોકોને, વિદ્યાર્થીઓને સાથીઓ આત્મહત્યા કરવી પડે છે. તો કોઈ પણ વિદ્યાર્થીઓ અગર આત્મહત્યા કરે છે તો એમના પહેલાં તો એમના મા બાપને બહુ મોટો ધક્કો લાગે. તો એ વિદ્યાર્થીઓને પણ મારી અપીલ છે, નમ્ર વિનંતી છે કે ગમે એટલું પ્રેશર હોય કે તમારી ઉપર અત્યાચારને અન્યાય થાય તો કમસે કમ તમારા મા બાપને બતાવો, અથવા એવા રાષ્ટ્રવ્યાપી દેશવ્યાપી સંગઠનો છે જે ખાસ કરીને વિંગ છે બામસેફની અંદર, ભારતીય વિદ્યાર્થી મોરચા, યુવા મોરચા, બેરોજગાર મોરચાઓની અંદર પણ તમારે સંપર્ક કરવો જોઈએ, એમની સાથે જોડાવવું જોઈએ અને વાર્તાલાપ કરવી જોઈએ, જેથી આવનારા સમયમાં કોઈના દીકરા અથવા દીકરીઓ આત્મહત્યા ન કરે અને દોષ અને દુશ્મનની પહેચાન રહે. સાથીઓ વધારે નહીં બોલતા આજે મારી વાતને અહીંયા વિરામ આપું છું. રોહિત વેમુલાને આત્મહત્યા એમણે કરી એ રીતે નહીં, પણ એમની હત્યા થઈ છે એવું કહી શકાય. એમને લઈને સાથીઓ મેં આજે એ વાત રાખી. કદાચ લોકોની શંકા હોય કે ન હોય, મારી 100% એ શંકા છે કે એમની ઉપર કાયદેસરનું પ્રેશરના માધ્યમથી એમની હત્યા થઈ છે અને એ જાતિના કારણે થઈ અને એક દુશ્મન જે છે એ એમને હીરો બનાવવામાં આવ્યો છે. તો કદાચ કોઈ લોકોને મગજમાં હોય પણ બોલી ન શકતા હોય, એટલા માટે સાથીઓ મારે વિડીયો બનાવવો પડ્યો અને વિડીયો ગુજરાતી ભાષામાં છે અને બનતા સુધી લોકોને જાણ થાય કે ભાઈ રોહિત વેમુલાએ આત્મહત્યા નહીં પણ એમની હત્યા થઈ એવું લાગે છે, એવું નહીં પણ 100% ગણી શકે, કારણ કે જે એમના સાથીદારો હતા એ આજે જેલમાં છે અથવા ગાયબ થઈ ગયા છે, એમનો કોઈ અતો પતો નથી. તો દુશ્મનનું ષડયંત્ર છે, ફાઇનલ છે. દિમાગથી તર્ક કરવો જોઈએ, બુદ્ધનું નામ લેવાથી તર્ક નથી થવાનો. ક્યારેક કોઈની ઘટના ઉપર વિચાર મંથન કરવું જોઈએ. બસ એટલી જ વાત મારે રાખવું છે. સાંભળે એના માટે ધન્યવાદ અને વધારે પડતા શેર કરજો. જય ભીમ, જય મૂળ નિવાસી.